ડોડો એસોસિએશન તરફથી મારી નમ્ર વિનંતી છે આદરણીય ગૌતમભાઈ, પ્રણવભાઈ અને સીઈઓ સુરેશ મંગલાનીજીને, અ, અન્ય કંપની અ, ગુજરાત ગેસ, એચપી, ચરોતર ગેસ, આ સાબરમતી ગેસ, એ અન્ય કંપની કરતાં અદાણીનો rate seventy nine point forty seven, જે પાંચ રૂપિયાને એકવીસ પૈસાનો ડિફરન્ટ આવે છે, એની અમને ઘણી બધી અ, નુકસાન અમે વેઠી રહ્યા છીએ અત્યારે. અ, અમારા ધંધાને પણ ખૂબ મોટી અસર પડી રહી છે. કસ્ટમરોની ખૂબ કમ્પ્લેનો આવે છે. આના માટે અમે રજૂ પહેલાં પણ એક રજૂઆત કરેલી છે. છેલ્લા છ મહિનાથી હવે રજૂઆત કરીએ છીએ અને અત્યારે અમે લાસ્ટ લેટર લખ્યો છે આપને. એની અલ્ટિમેટ જે લાસ્ટ ડેટ અમે અગિયાર તારીખ આપને આપી છે કે અગિયાર તારીખ પહેલાં અમને બોલાવીને આનો કંઈક ઉકેલ લાવો. જો અગિયાર તારીખ સુધી આનો કંઈ ઉકેલ નહીં આવી શકે તો ચૌદ તારીખે સવારે અગિયારથી ચાર શાંતિગ્રામના ગેટ ઉપર કાળા કપડાં પહેરીને વિરોધ પ્રદર્શન કરીશું.
અમે ચાર માર્ચના રોજ અદાણીની ઓફિસમાં પત્ર આપેલ છે કે ગુજરાતમાં આપના સિવાય પાંચ ગેસ કંપનીઓ છે, જેનો સીએનજીનો વેચાણ ભાવ ચુંમોતેર રૂપિયા ચુમ્માલીસ પૈસા છે, જ્યારે આપનો ભાવ તેનાથી પાંચથી સાડા પાંચ રૂપિયા વધારે છે, જેનાથી ગ્રાહકોને તો ખૂબ નુકસાન થાય છે, સાથોસાથ ઓછા ગ્રાહક આવવાના હિસાબે અમુક ડીલરોને પણ નુકસાન થાય છે.
અદાણીના બીજી બધી કંપનીઓ કરતાં અદાણી ગેસના ભાવ વધારે છે. તેના માટે અમે અગાઉ પણ માગણીઓ કરેલી છે ભાવ સરખા કરવા માટે. એ લોકોએ સ્વીકાર્યું પણ હતું, પણ હજુ સુધી ત્યાં સ્વીકાર ભાવ સરખા નથી કર્યા. તમારી માગણી હજુ એમનેમ જ માગણી ચાલુ છે.
અદાણી CNG GAS કંપનીનો ભાવ બીજી ગેસ કંપનીઓ કરતાં પાંચથી સવા પાંચ રૂપિયા વધારે છે, જેથી અમે માનનીય શ્રી ગૌતમભાઈ અદાણી, શ્રી પ્રણવભાઈ અદાણી તથા અદાણી ગ્રુપના સીઈઓ સુરેશભાઈ મંગલાણી સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેઓ પણ સીએનજી ગેસનો ભાવ બીજી ગેસ કંપનીઓના સમકક્ષ કરી આપે.